આ માતાની આત્મા પુત્રના શવને ઘરે મૂકવા આવી. બનેલી ઘટના. આ navapur શહેરની રાત્રિઓ આમ તો શાંત રહેતી હતી, આ પરંતુ તે દિવસની રાત કંઈક અલગ હતી. આ ઘડિયાળમાં બરાબર બાર વાગ્યા હતા. આ રસ્તાઓ ઉપર વાહનોની અવરજવર લગભગ બંધ થઈ ગઈ હતી. આ દૂર દૂર સુધી અંધકાર છવાયેલો હતો. આ માત્ર રસ્તાની લાઇટો અને શાંતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની બહાર લાઇટો ઝબૂકતી હતી. આ હોસ્પિટલની બહાર આવેલું વિશાળ પાર્કિંગ એ સમયે સુનસાન હતું. આ ત્યાં એક યુવાન સ્ટ્રેચર પર મૃત હાલતમાં પડેલો હતો. આ તેનું શરીર ઠંડુ થઈ ચૂક્યું હતું. આંખો અડધી ખુલ્લી હતી. આ જાણે કંઈક કહેવા માંગતો હોય, આ પરંતુ હોઠમાંથી એક શબ્દ પણ નીકળતો નહોતો. આ તેનું નામ હતું અનિરુદ્ધ મિશ્રા. ઉંમર માત્ર બાવીસ વર્ષ. આ જીવનની શરૂઆત પણ પૂરી થઈ ન હતી અને અંત આવી ગયો હતો. આ થોડીવાર પહેલા અનિરુદ્ધને તીવ્ર દુખાવાની ફરિયાદ સાથે આ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. આ સાથે તેની મા કૌશલ્યાબાઈ હતી. આ દીકરાની હાલત જોઈને તે સતત કંપી રહી હતી. આ તેણે ડોક્ટર સામે હાથ જોડીને વિનંતી કરી હતી કે, હા સાહેબ, આ મારો દીકરો બચી જાય એટલું કરી દેજો. આ પરંતુ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. આ થોડા સમય પછી ડોક્ટરે બહાર આવીને સૂકા સ્વરમાં કહ્યું હતું કે હવે કશું શક્ય નથી. આ ત્યારબાદ જે થયું તે માનવતાને શરમાવે તેવું હતું. આ ડોક્ટરે અનિરુદ્ધના મૃતદેહને બહાર પાર્કિંગમાં મુકાવ્યો અને પોતે ચા પીવા ચાલ્યા ગયા. આ જાણે કોઈ બોજ ઉતર્યો હોય તેમ તેનું મન હળવું થઈ ગયું હતું. આ કૌશલ્યાબાઈ માટે આ ક્ષણ જીવતા જીવ મોત જેવી હતી. પોતાનો દીકરો, આ જેને નવ મહિના પેટમાં રાખ્યો, આ જેને નાની નાની ખુશીઓ આપી ઉછેર્યો, આ એ આજે સ્ટ્રેચર પર પડેલો હતો. આ તેની આસપાસ કોઈ નહોતું. આ હોસ્પિટલનો દરવાજો બંધ થવા લાગ્યો હતો. આ સુરક્ષા કર્મચારીઓએ પણ ચહેરો ફેરવી લીધો. આ કૌશલ્યાબાઈ પાર્કિંગમાં બેઠી બેઠી ચીસો પાડવા લાગી. આ તેનો અવાજ કર્કશ હતો, આ પરંતુ તેમાં પીડા છલકતી હતી. આ કોઈ છે, કોઈ મદદ કરો, આ મારો દીકરો છે, આ એને ઘરે લઈ જવો છે. આ થોડી દૂર રિક્ષાઓ ઊભી હતી. આ કૌશલ્યાબાઈ લથડતી લથડતી રિક્ષાઓ તરફ ગઈ. આ તેણે એક રિક્ષાવાળાના પગ પકડી લીધા. બેટા, થોડું દૂર જ છે, આ પૈસા નથી મારી પાસે, પણ ભગવાન તને સારા ફળ આપશે. આ રિક્ષાવાળાએ હાથ ઝટકાવ્યો. કોઈએ કહ્યું કે આ રાત્રે મૃતદેહ લઈ જવાનું જોખમ છે. આ કોઈએ કહ્યું કે આ પોલીસના ચક્કરમાં નહીં પડવું. આ કોઈએ તો સીધું મોં ફેરવી લીધું. આ થોડા સમયમાં બધા રિક્ષાવાળા ત્યાંથી હટી ગયા. આ પાર્કિંગ ફરી ખાલી થઈ ગયું.
આ માત્ર કૌશલ્યાબાઈ અને તેના દીકરાનો મૃતદેહ ત્યાં પડેલો રહ્યો. આ દ્રશ્ય એટલું નિર્દય હતું કે આકાશ પણ શરમાઈ ગયું હોય એવું લાગતું હતું. આ ચાંદ વાદળોમાં છુપાઈ ગયો હતો. આ પવન પણ જાણે થંભી ગયો હતો. આ કૌશલ્યાબાઈ દીકરાના માથા પર હાથ ફેરવી રહી હતી. ઉઠ બેટા, આપણે ઘરે જઈશું, તને ઠંડી લાગશે. આ તે જાણતી હતી કે આ દીકરો હવે ક્યારેય ઉઠવાનો નથી. આ છતાં મા હતી. આ માને તો અંતિમ ક્ષણ સુધી આશા રહે જ. આ એ જ સમયે આ પાર્કિંગના દરવાજા તરફથી એક નાની કાર આવીને ઊભી રહી. આ કારમાંથી એક યુવાન બહાર આવ્યો. તેનું નામ રોહિત મિશ્રા હતું. આ તે પોતાની ફરજ પૂરી કરીને ઘરે જઈ રહ્યો હતો. આ તેણે પાર્કિંગમાં આ દ્રશ્ય જોયું તો તેના પગ અટકી ગયા. આ સ્ટ્રેચર પર પડેલો યુવાન અને તેની બાજુમાં બેઠેલી રડતી સ્ત્રી. આ રોહિત થોડી ક્ષણ માટે ઊભો રહી ગયો. આ મનમાં અનેક પ્રશ્નો ઊભા થયા. આ પરંતુ આંખો સીધા કૌશલ્યાબાઈના ચહેરા પર અટકી ગઈ. આ તે આંખોમાં જે દુઃખ હતું, આ તે તેણે પહેલાં ક્યારેય જોયું ન હતું. આ રોહિત ધીમે ધીમે તેમની પાસે ગયો. માજી, શું થયું છે? આ એટલું પૂછતા જ કૌશલ્યાબાઈ રડી પડી. તેણે આખી વાત કહી. ડોક્ટર, આ રિક્ષાવાળા અને હવે એકલતા. આ રોહિતે અનિરુદ્ધના ચહેરા તરફ જોયું. આ તે યુવાન લાગતો હતો, આ જાણે હજી જીવતો હોય. આ રોહિતના હૃદયમાં કંઈક તૂટી ગયું. આ તેણે કોઈ ગણતરી કર્યા વગર કહ્યું, માં, હું તમને અને દીકરાને ઘરે છોડી દઈશ. આ કૌશલ્યાબાઈએ આશ્ચર્યથી તેની સામે જોયું. આ તેની આંખોમાં કૃતજ્ઞતાના આંસુ આવી ગયા. બેટા, આ ભગવાન તને સુખ આપશે. આ રોહિતે કારનો દરવાજો ખોલ્યો. આ બંને મળીને અનિરુદ્ધના મૃતદેહને પાછળની બેઠક પર મૂક્યો. આ કૌશલ્યાબાઈ દીકરાની બાજુમાં બેઠી. તેણે અનિરુદ્ધનું માથું પોતાની ગોદમાં લીધું. આ કાર ધીમે ધીમે આગળ વધી. આ રસ્તામાં કૌશલ્યાબાઈ સતત દીકરાની સાથે વાતો કરતી રહી. આ જો બેટા, હું તને ઘરે લઈ જઈ રહી છું. આ તને ગરમ પાણીથી નવડાવીશ. આ તું થાકી ગયો હશે. આ રોહિત પાછળથી આ વાતો સાંભળતો રહ્યો. આ તેને લાગ્યું કે આ દુઃખમાં માજી પોતાનું સંતુલન ગુમાવી બેઠી છે. આ પરંતુ તે કંઈ બોલ્યો નહીં. આ કાર શહેરના સુનસાન રસ્તાઓ પરથી પસાર થતી રહી. આ સ્ટ્રીટ લાઇટ કારના કાચ પર પડતી અને પછી અદૃશ્ય થઈ જતી. આ થોડા સમય પછી કૌશલ્યાબાઈએ રસ્તો બતાવ્યો. આ વળાંકથી ડાબે લઈ લેજે. આ તેનો અવાજ હવે શાંત હતો. આ જાણે બધું સામાન્ય હોય.
આ રોહિતે ધ્યાન આપ્યું કે તે સ્ત્રી થાકી નથી, ન તો ગભરાઈ છે. તે અજીબ શાંતિમાં હતી. આ કાર એક જૂના વિસ્તારમાં પહોંચી. આ ત્યાંના મકાનો ખંડેર જેવા લાગતા હતા. આખરે કાર એક નાનકડા જૂના મકાન સામે અટકી. આ કૌશલ્યાબાઈએ કહ્યું, બેટા, અહીં રોક, આ મારું ઘર છે. આ તેણે કારનો દરવાજો ખોલ્યો અને બહાર આવી. આ પછી તેણે રોહિત તરફ વળીને કહ્યું, હા, થોડી રાહ જો, હું અંદરથી પૈસા લઈ આવું છું. આટલું કહીને તે ઘરના દરવાજા તરફ ગઈ. આ દરવાજો ખુલ્યો અને તે અંદર સમાઈ ગઈ. આ રોહિત કારમાં બેઠો રહ્યો. આ પાછળની બેઠક પર અનિરુદ્ધનું શવ પડેલું હતું. આ રોહિતે તેના ચહેરા તરફ જોયું. આ મનમાં અજાણી ગભરાટ થવા લાગી. સમય પસાર થતો ગયો. આ પાંચ મિનિટ, દસ મિનિટ, કોઈ અવાજ નહીં. આ ઘરમાંથી લાઇટ પણ ચાલુ ન થઈ. આસપાસ સંપૂર્ણ શાંતિ હતી. આ રોહિતને અજીબ લાગ્યું. આ તેણે કારમાંથી બહાર આવીને ઘરની તરફ જોયું. આ દરવાજો બંધ હતો. આ તેણે ધીમે અવાજે બોલાવ્યું, માં. કોઈ જવાબ નહીં. આ તેના હૃદયની ધડકન તેજ થઈ ગઈ. આ રાત્રિ કંઈક અસામાન્ય હતી. આ રોહિત ઘરના બહાર ઊભો રહ્યો. આસપાસ અંધકાર છવાયેલો હતો. આ જૂનું મકાન, ફીકી દિવાલો, તૂટેલી બારી અને દરવાજો, આ બધું જ એવું લાગતું હતું આ જાણે વર્ષોથી અહીં કોઈ રહેતું ન હોય. આ છતાં થોડી ક્ષણ પહેલા જ કૌશલ્યાબાઈ આ જ દરવાજામાંથી અંદર ગઈ હતી. આ રોહિતને પોતાને જ પ્રશ્ન થયો કે આ શું તેણે સાચે જોયું હતું કે આ પછી રાત્રિના અંધકારમાં આંખોએ કોઈ ભ્રમ સર્જ્યો હતો? આ તેણે ફરી એકવાર અવાજ આપ્યો, હા માં, કૌશલ્યાબાઈ. હા, પરંતુ જવાબમાં માત્ર સન્નાટો જ મળ્યો. આ તે કાર પાસે પાછો આવ્યો. આ પાછળની બેઠક પર અનિરુદ્ધ નિશ્ચલ પડેલો હતો. આ તેનો ચહેરો ચાંદનીમાં થોડો દેખાતો હતો. આ સમય પસાર થતો ગયો. પંદર મિનિટ, વીસ મિનિટ. હવે તો રોહિતના મનમાં ગભરાટ ઉઠવા લાગી. આ સામાન્ય રીતે કોઈ પણ માં ભલે દુઃખમાં હોય, પણ આવી સ્થિતિમાં દીકરાને એકલા મૂકી અંદર લાંબો સમય ન રહે. આ રોહિતે આસપાસ નજર ફેરવી. આ થોડી દૂર એક નાની દુકાન હતી, આજે હજી ખુલ્લી હતી. આ પીળા બલ્બની ધીમી રોશનીમાં એક વૃદ્ધ દુકાનદાર બેઠો હતો. આ રોહિતે વિચાર્યું કે આ કદાચ આ વિસ્તારના લોકો કૌશલ્યાબાઈને ઓળખતા હશે. આ તે ઝડપથી દુકાન તરફ ગયો. આ દુકાનદારને પૂછ્યું, આ કાકા, અહીં પાસે એક સ્ત્રી રહે છે, કૌશલ્યાબાઈ. આ તે હમણાં જ આ મકાનમાં ગઈ છે. આ દુકાનદારે આશ્ચર્યથી રોહિત તરફ જોયું. આ તેની આંખોમાં અચંબો સ્પષ્ટ દેખાતો હતો. આ તેણે થોડી ક્ષણ મૌન રાખ્યું. આ પછી ધીમે અવાજે પૂછ્યું, આ બેટા, આ તું કઈ સ્ત્રીની વાત કરે છે? આ રોહિતે કહ્યું, આ એ જ મકાનમાં રહેતી માજી.
આ તેના દીકરાના શવને હું હમણાં હોસ્પિટલથી લઈને આવ્યો છું. આ સાંભળીને દુકાનદારના ચહેરાનો રંગ બદલાઈ ગયો. તે ઊભો થયો અને દુકાનની બહાર આવ્યો. આ બેટા, આ દુકાનદારે ગંભીર અવાજમાં કહ્યું, આ મકાનમાં કોઈ સ્ત્રી રહેતી નથી. અહીં તો ફક્ત અનિરુદ્ધ એકલો રહેતો હતો. આ રોહિતને લાગ્યું કે કદાચ દુકાનદારને ખોટી માહિતી હશે. આ તેણે તરત કહ્યું, આ નહીં કાકા, આ તેની માં મારી કારમાં બેઠી હતી, હમણાં જ અંદર ગઈ છે. આ દુકાનદારે માથું હલાવ્યું, નહીં બેટા, તું ભૂલમાં છે. અનિરુદ્ધના માતા પિતા તો ત્રણ વર્ષ પહેલાં જ મૃત્યુ પામ્યા હતા. આ રોહિતના પગ નીચેની જમીન જાણે સરકી ગઈ. આ તેના શરીરમાં ઠંડી લહેર ફરી વળી. આ શક્ય નથી, તેણે કહ્યું. આ હમણાં જ તેની માં મારી સાથે વાતો કરતી હતી. આ દુકાનદારના ચહેરા પર ભય અને દયા બંને દેખાતા હતા. આ બેટા, આ જો વિશ્વાસ ન આવે તો ચાલ, અંદર જોઈ લઈએ. આ રોહિત દુકાનદાર સાથે ફરી તે મકાન તરફ ગયો. આ કાર પાસે પહોંચીને તેણે અનિરુદ્ધના મૃતદેહ તરફ ઈશારો કર્યો, આ રહ્યો તેનો દીકરો. આ દુકાનદારની આંખોમાં પાણી આવી ગયું. હા, આ તો અનિરુદ્ધ જ છે. આ બંને મળીને મૃતદેહને ધીમે ધીમે કારમાંથી બહાર લાવ્યા અને ઘરના અંદર લઈ ગયા. આ દરવાજો ખોલતા જ અંદરથી ધૂળ અને જૂની વસ્તુઓની ગંધ આવી. આ ઘર સંપૂર્ણ રીતે નિર્જીવ લાગતું હતું. અંદર કોઈ ફર્નિચર નહોતું. આ એક ખૂણામાં જૂનો ખાટલો, આ તેના ઉપર ફાટેલી ચાદર. આ દિવાલ પર એક મોટો ફોટો લટકાવેલો હતો. આ રોહિતે નજર ઊંચી કરી અને જે જોયું તે જોઈને તેનો શ્વાસ અટકી ગયો. આ ફોટામાં કૌશલ્યાબાઈ હતી. એ જ ચહેરો, એ જ આંખો, એ જ શાંત સ્મિત. આ ફોટા પર માળા ચડાવેલી હતી. આ નીચે નાનો દીવો રાખેલ હતો, આ જે બુઝાઈ ચૂક્યો હતો. આ રોહિતના હાથ કંપવા લાગ્યા. તે ધીમે ધીમે ફોટા પાસે ગયો. આ આ તો, આ શબ્દો તેના મોઢેથી નીકળતા ન હતા. આ દુકાનદારે દુઃખથી કહ્યું, હા બેટા, આ કૌશલ્યાબાઈ છે, અનિરુદ્ધની માં. આ ત્રણ વર્ષ પહેલા બીમારીથી મૃત્યુ પામી હતી. આ રોહિતની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ તેના મનમાં આખી રાત્રિના દ્રશ્યો એક પછી એક ફરી વળ્યા. આ કૌશલ્યાબાઈનો અવાજ, તેની વાતો, તેનો સ્પર્શ, આ બધું જ જીવંત હતું. આ તેને યાદ આવ્યું કે આ કૌશલ્યાબાઈ કેટલી શાંતિથી દીકરાની સાથે વાત કરતી હતી. કોઈ ડર નહીં, કોઈ ગભરાટ નહીં. આ જાણે તેને ખબર હતી કે હવે બધું પૂરું થવાનું છે. આ રોહિત દિવાલ પાસે બેસી ગયો. આ તેનું માથું ભારે થઈ ગયું. આ તો પછી મારી સાથે કારમાં કોણ બેઠું હતું? આ તેણે તૂટેલા અવાજમાં પૂછ્યું. આ દુકાનદારે ઊંડો શ્વાસ લીધો. આ બેટા, આ મા અને દીકરાનો સંબંધ અદ્ભુત હોય છે.
આ કદાચ દુનિયાએ અનિરુદ્ધને છોડી દીધો, આ પરંતુ તેની માએ નહીં. આ રોહિતે અનિરુદ્ધના મૃતદેહ તરફ જોયું. આ રોહિતને લાગ્યું કે આ ઘર હજી પણ કૌશલ્યાબાઈની હાજરીથી ભરેલું છે. આ દિવાલો પર જાણે તેની છાયા હજી ફરતી હોય. આ મકાન માત્ર ઈંટ અને પથ્થરથી બનેલું નહોતું, આ પરંતુ મા દીકરાના અતૂટ પ્રેમથી જીવંત હતું. આ રોહિતનું હૃદય આ દ્રશ્ય સહન કરી શકતું નહોતું. આ તે ધીમે ધીમે ઊભો થયો અને હાથ જોડીને ફોટા સામે નમન કર્યું. આ તે રાત્રે રોહિત સમજી ગયો કે આ જે ઘટના તેણે જોઈ હતી તે સામાન્ય નહોતી. આ કોઈ ભ્રમ નહોતો, કોઈ સપનું નહોતું. આ તો માતાના પ્રેમની છેલ્લી ફરજ હતી. આ પરંતુ હજી એક પ્રશ્ન તેના મનમાં ગૂંજતો હતો, કૌશલ્યાબાઈ કેમ આવી અને શા માટે તે રોહિતને જ મળ્યા? આ રાત્રિ વધુ ઘેરી બની રહી હતી. આ ઘરની બહાર પવનનો અવાજ સંભળાતો હતો. આ દીવાની ઝબૂકતી રોશનીમાં અનિરુદ્ધનો ચહેરો શાંતિથી ઝળહળતો હતો. આ જાણે તે કહી રહ્યો હોય, માં, હવે હું ઘરે આવી ગયો છું. આ રાત્રિ હવે વધુ ઘેરી બની ગઈ હતી. આ navapur ના આ જૂના મકાનની અંદર દીવાની ઝબૂકતી રોશની આ દિવાલો પર અજીબ છાયાઓ ઊભી કરી રહી હતી. આ રોહિત ત્યાં ઊભો રહ્યો, આ જાણે પગ જમીનમાં જડાઈ ગયા હોય. આ તેના મનમાં એક પછી એક દ્રશ્યો ફરી વળતા હતા. આ થોડા સમય પહેલા જે સ્ત્રી તેની સાથે કારમાં બેઠી હતી, આ જે તેને દીકરાની જેમ બોલાવી રહી હતી, આ જે શાંતિથી દીકરાનું માથું પોતાની ગોદમાં રાખીને આ વાતો કરતી હતી, આ એ સ્ત્રીનો ફોટો આજે તેની સામે માળા સાથે લટકી રહ્યો હતો. આ સત્ય રોહિત માટે સહન કરવું અઘરું હતું. આ તે ધીમે પગલે અનિરુદ્ધના મૃતદેહ પાસે ગયો. અનિરુદ્ધના ચહેરા પર અજીબ શાંતિ હતી. આ જાણે કોઈ અધૂરું કામ પૂરું થઈ ગયું હોય. આ રોહિતને યાદ આવ્યું કે આ કૌશલ્યાબાઈ રસ્તામાં વારંવાર કહેતી હતી, આ ઘરે પહોંચ્યા પછી તું આરામ કરજે. આ ત્યારે રોહિતે એ શબ્દોને દુઃખમાં બોલતી વાતો સમજી હતી. હવે તેને સમજાઈ રહ્યું હતું કે એ શબ્દોમાં કોઈ ભ્રમ નહોતો. એ તો એક માતાની અંતિમ ઈચ્છા હતી, આ દીકરાને ઘરે પહોંચાડવાની. આ દુકાનદાર રામદીન પણ મૌન બેઠો હતો. આ તેણે ઘણી ઘટનાઓ જોઈ હતી, આ પરંતુ આવી ઘટના તેની જિંદગીમાં પ્રથમવાર બની હતી. આ તેણે ધીમે અવાજે કહ્યું, હા બેટા, આ રોહિત, અનિરુદ્ધ ખૂબ સારો છોકરો હતો. આ માં ગયા પછી તે એકલો પડી ગયો હતો. આ કોઈ તેને સવાલ પૂછનાર નહોતું. આ શબ્દો રોહિતના હૃદયમાં કટારની જેમ ઉતરી ગયા. આ તેને યાદ આવ્યું કે આ હોસ્પિટલમાં ડોક્ટરે કેટલી બેદરકારીથી મૃતદેહને બહાર મૂકી દીધો હતો. આ રિક્ષાવાળાઓએ કેવી રીતે મોં ફેરવી લીધું હતું. આ દુનિયાએ અનિરુદ્ધને જીવતા પણ એકલો રાખ્યો અને મર્યા પછી પણ.
આ રોહિતે દિવાલ પર લટકેલા કૌશલ્યાબાઈના ફોટા સામે હાથ જોડ્યા. આ તેની આંખોમાં આંસુ છલકાઈ ગયા. "માં," તેણે મનમાં કહ્યું, "આ તમારો દીકરો હવે ઘરે આવી ગયો છે." આ શબ્દો સાથે જ તેને લાગ્યું કે આ ઘરનું વાતાવરણ થોડું હળવું થઈ ગયું છે. આ જાણે કોઈ અદૃશ્ય ભાર ઉતરી ગયો હોય. આ પવનનો ઝોંકો આવ્યો અને દીવો થોડી ક્ષણ માટે તેજ થઈ ગયો. આ થોડીવાર પછી રોહિતે પોતાને સંભાળી લીધો. આ તેણે પોલીસને જાણ કરી. અધિકારીઓ આવ્યા. આ જરૂરી પ્રક્રિયા થઈ. અનિરુદ્ધના અંતિમ સંસ્કારની તૈયારી શરૂ થઈ. આખી પ્રક્રિયા દરમિયાન રોહિત ત્યાંથી હટ્યો નહીં. આ તેણે પોતાની જવાબદારી સમજીને આ દરેક કામમાં મદદ કરી. આ લોકો પૂછતા હતા કે તે અનિરુદ્ધનો સગો છે કે શું? આ રોહિત માત્ર એટલું જ કહેતો, "હું તેને રસ્તામાં મળ્યો હતો." આ પરંતુ તેના હૃદયમાં હવે અનિરુદ્ધ માત્ર અજાણ્યો યુવાન નહોતો. આ તે એક દીકરો હતો, આ જેને અંતિમ ક્ષણે પણ તેની મા મળવા આવી હતી. અંતિમ સંસ્કારના દિવસે જ્યારે ચિતા પ્રગટાવવામાં આવી, આ ત્યારે રોહિતની આંખો બંધ થઈ ગઈ. આ તેના મનમાં ફરી એક દ્રશ્ય ઊભું થયું. આ કૌશલ્યાબાઈ કારમાં બેઠી હતી અને કહેતી હતી, "આ બેટા, આ જલ્દી ચલાવજે, આ રાત વધારે થઈ ગઈ છે." હવે રોહિત સમજી ગયો હતો કે એ ઉતાવળ શા માટે હતી. આ મા પોતાના દીકરાને રસ્તા પર પડેલો જોઈ શકી નહોતી. આ મૃત્યુ પછી પણ તેને શાંતિ નહોતી મળી, આ જ્યાં સુધી દીકરો પોતાના ઘરમાં, પોતાની છત નીચે ન પહોંચે. અંતિમ સંસ્કાર પૂરા થયા પછી આ રોહિત થોડો સમય ત્યાં જ બેઠો રહ્યો. આ ચિતાની આગ ધીમે ધીમે બુઝાતી ગઈ. આકાશમાં સૂર્ય ચડવા લાગ્યો હતો. આ રાત પૂરી થઈ ગઈ હતી. આ પરંતુ રોહિતના જીવનમાં આ રાત એક ઊંડું નિશાન છોડી ગઈ હતી. આ તે સમજી ગયો હતો કે આ જીવન માત્ર શ્વાસ લેવાથી ચાલતું નથી. આ માનવતા, આ સંવેદના અને જવાબદારી, આ બધું જીવનને સાચો અર્થ આપે છે. આ તે દિવસ પછી રોહિત બદલાઈ ગયો. હવે તે કોઈ દુઃખી માણસને અવગણતો નહોતો. આ રસ્તામાં કોઈ મદદ માગે તો તે રોકાઈ જતો. તેને લાગતું કે આ કદાચ એમાં પણ કોઈની માં, કોઈની આશા છુપાયેલી હોય. આ કૌશલ્યાબાઈના ચહેરાએ તેને જીવનભર માટે એક પાઠ શીખવી દીધો. આ મા ક્યારેય મરતી નથી. આ તેનું શરીર ભલે ન રહે, આ પરંતુ તેનું પ્રેમ અને તેની ચિંતા હંમેશા જીવંત રહે છે. આ navapur શહેરમાં થોડા સમય પછી લોકો આ ઘટનાની વાત કરવા લાગ્યા.
આ કોઈ કહેતું કે એ એક આત્મા હતી, કોઈ કહેતું કે એ માતાનો આશીર્વાદ હતો. આ પરંતુ રોહિત માટે આ બધું અર્થહીન હતું. આ તેના માટે એ માત્ર એક સત્ય હતું, એક માં આ જે દુનિયાની નિર્દયતાથી હારી ગઈ હતી, આ પરંતુ પોતાના દીકરાના પ્રેમથી નહીં. આ ઘણી રાતો સુધી રોહિતને ઊંઘ ન આવી. આ જ્યારે પણ આંખ બંધ કરતો, આ તેને કૌશલ્યાબાઈનો શાંત ચહેરો દેખાતો. આ તે ચહેરો કોઈ ભય પેદા કરતો નહોતો, આ તે તો શાંતિ આપતો હતો. આ જાણે કહેતો હોય, તે યોગ્ય કામ કર્યું. અને આ જ સંતોષ રોહિત માટે સૌથી મોટું ઇનામ હતું. આ ઘટના આપણને એક કડવું સત્ય યાદ અપાવે છે. આપણે ઘણી વખત દુઃખી લોકોને અવગણીએ છીએ, આ પૈસા, આ ડર અને સમયના બહાને હાથ છોડી દઈએ છીએ. આ પરંતુ ક્યારેક એક નાનકડી મદદ પણ કોઈના માટે આખી દુનિયા બની જાય છે. આ જો તે રાત્રે રોહિત ત્યાંથી પસાર ન થયો હોત, આ તો કદાચ અનિરુદ્ધનો મૃતદેહ આખી રાત હોસ્પિટલના પાર્કિંગમાં પડેલો રહેત અને કદાચ એક મા પોતાની અંતિમ ફરજ પૂર્ણ કરી શકત નહીં. આ સ્ટોરી માત્ર ભયની નથી, આ સ્ટોરી પ્રેમની છે. આ વાત એ સંબંધની છે આ જે જન્મથી શરૂ થાય છે અને મૃત્યુ પછી પણ સમાપ્ત થતી નથી. આ મા અને દીકરાનો સંબંધ એવો જ અતૂટ છે. આ દુનિયા ભલે છોડી દે, આ સમાજ ભલે મોં ફેરવી લે, આ પરંતુ મા ક્યારેય પોતાના સંતાનને એકલું નથી છોડી શકતી. આથી આ જ્યારે પણ તમારી મા તમને ફોન કરે, આ જ્યારે પણ તે કોઈ વાત માટે ચિંતા કરે, આ ત્યારે ગુસ્સો ન કરશો. આ એ તેના પ્રેમનું સ્વરૂપ છે. આ કારણ કે એ પ્રેમ આ જે જીવતીમાં આપે છે, એ જ પ્રેમ મૃત્યુ પછી પણ દીકરાને રસ્તા પર પડેલો જોઈ શકતી નથી. આ જો આ સ્ટોરીએ તમારા હૃદયને સ્પર્શ્યું હોય, આ જો તમને પણ લાગતું હોય કે આ મા દુનિયાનું સૌથી મોટું સત્ય છે, આ તો આ સ્ટોરીને વધુ લોકો સુધી પહોંચાડજો. આ મા માટે એક લાઈક કરો, આ કોમેન્ટમાં મા લખીને તમારો ભાવ વ્યક્ત કરો અને આવી હૃદયસ્પર્શી સ્ટોરીઓ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ કારણ કે મા મરે નહીં, આ મા હંમેશા જીવતી રહે છે. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત. સ્ટોરીમાં આપવામાં આવેલા તમામ પાત્રો કાલ્પનિક છે.